નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોડાસાના મહાદેવપુરામાં વીજળીના વાયર તૂટવાથી આગ લાગી. આગની ઘટનામાં પાંચ પશુઓ દાઝ્યા છે. આ ઘટના ત્યારે બની જ્યારે એક ઝાડની ડાળી તૂટીને અગિયાર કેવી પાવર લાઇન પર પડી. એક બળદગાડું અને ઘાસચારો પણ આ ઘટનામાં બળીને ખાખ થયો. ફાયર વિભાગની ટીમને જાણકારી મળતા જ ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી ગઈ અને આગ પર કાબુ મેળવ્યો.
આ ધુવાડા લે, ધુવાડા ને.
લઈ લીધું બાપુ. તો કે આ આ બધું બનાવ કઈ રીતે બન્યો?
આ આ દારૂ પડવાથી ઇલેવન કેજી લાઈન જતી હતી હોય છે, બરોબર?
હમ હમ.
તો દારૂ પડવાથી ઇલેવન કેજી લાઈન તૂટી, તૂટવાથી નીચે નીચે પડી તો નીચે આ બધી ઘાસચારો પડ્યો હતો તો એના પર તાર પડે તો
હમ હમ. તો કોઈ જાનવરને નુકસાન થયું છે?
જાનવરને ચાર પાંચ ભેંસોને ચોબડી ભરી ગઈ છે, એક ગાલ એક ગાડું ભરી ગયું છે અને ચરો ભરી ગયો છે, બરોબર?
હા હા. હા હા.
નુકસાન તો ઘણું થયું છે.
Okay sir.